હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે એક નંબર ઘઉંનું વાવેતર બતાવવાનું છે, તો તમારું તમે અમારું ઘઉંનું વાવેતર તમે જોજો કેવું લાગે છે. મિત્રો, અઢી અઢી વીઘા છે ઘઉં ને જો એક દોણે છે મિત્રો, બિયારણ સારું છે ને પાણી પણ પાયા, બીજે બે પાણી પાયા પછી ત્રીજી વખત અમે દવા છાંટી તે પણ તો છતાં પણ ખડ દવા છાંટ્યા એટલે કમ્પ્લીટ ખડની દવા લાગી છે ને બળી ગયું છે. એટલે મિત્રો ઘઉં મસ્ત થયા છે ને પાણીએ પાણીએ ખાતર આપ્યું છે એટલે ઘઉં એકદમ સરસ થયા છે. તો મિત્રો, અમારે લાઈવને નિહાળજો ને જો આ દવા નાખેલી છે એના પડીકા પણ બતાવ્યા છે. તો મિત્રો, તમારી લગતેથી ગમે ત્યાં દુકાન પડે તો તમે લાવીને છાંટો, તમારે ઘઉંને સારું રહેશે. તો મિત્રો, અમારા ઘઉં જોયા હોય તો, નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરવું ભૂલશો નહીં ને કોમેન્ટ જરૂર કરજો કેવા ઘઉં લાગ્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ. હોને માતાજી સારું રાખે. જય જવાન જય કિસાન. કેવા ઘઉં છે ને મિત્રો, પાણી પણ ચાલુ છે, પાણી પણ તમને ચાલુ છે, બતાવવાનું છે કેવું લાગે છે ઘઉંમાં પાણી પાવી. જો બન્યા રહો લાઈવમાં. જો પાણી ચાલુ છે, પાઇપે પાણી ચાલુ જાયરું છે ને પાણી ચાલુ છે મિત્રો. આપણે પાણી વાળા છે, જો પાણી ચાલુ છે, બમ્બુ કમ્પ્લીટ પડે છે. તો મિત્રો, અમારા લાઈવને નિહાળજો. જય માતાજી. વીડિયો જોવો ભૂલશો નહીં, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવું. જય માતાજી. જો પાણી કેવું પડે છે, જેવું પાણી પડે છે એ પણ અમારા વિડીયોને જરૂર જોજો. જય માતાજી. જો નેક પણ કમ્પ્લીટ બનાવી છે, તૂટતી નથી. તો કહું કે એક દોણી હશે વાયેલા છે, કેવા લાગે છે કહું અમારા જોજો. આ પાઇપ પાથરેલી છે.